Amreli શહેરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના હરિભક્ત વેપારી ભાઈઓએ ચોપડા અને લેપટોપનું પૂજન કર્યું. દિવાળી પર્વની શરૂઆત થઈ ચૂકી છે. ગુજરાતી કેલેન્ડર પ્રમાણે લક્ષ્મી પૂજનની સાથે ચોપડા પૂજન આસો મહિનાની અમાસના દિવસે એટલે કે દિવાળીના દિવસે કરવામાં આવે છે. આ વર્ષે વીસ ઓક્ટોબરના રોજ દિવાળી પર્વ નિમિત્તે ચોપડા પૂજનનો ઉત્સવ ઉજવાયો છે. ચોપડા પૂજન દરમિયાન મુખ્યત્વે દેવી લક્ષ્મીની આરાધના કરાય છે, જેથી નવું વર્ષ આર્થિક રીતે સમૃદ્ધ અને ફળદાયી રહે. ઉપરાંત જ્ઞાન વિદ્યાની દેવી સરસ્વતીજીની પણ પૂજા કરાય છે. આ દિવસે વેપારીઓ પોતાના ખાતા વહી પર શુભ અને લાભ લખે છે, જે તેમના તમામ પ્રયાસોમાં શુભકામના અને નફો સુનિશ્ચિત કરવાના ઉદ્દેશથી કરવામાં આવે છે. આ સિવાય ખાતાના પુસ્તકો પર સ્વસ્તિકનું ચિહ્ન પણ દોરવામાં આવે છે. ત્યારે ચોપડા પૂજનમાં પંચદેવોની પૂજા થાય છે. વેપારીઓ માટે ચોપડા પૂજનનું ખૂબ જ મહત્વ છે. amreli શહેરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં હરિભક્ત વેપારી ભાઈઓએ ચોપડા અને લેપટોપનું પૂજન કર્યું હતું. તેમજ શહેરના વેપારી ભાઈઓએ પણ ચોપડા પૂજન કરી પૂજા વિધિ કરી આગામી વર્ષોમાં ધંધામાં ખૂબ સારી બરકત મળે તે માટે પ્રાર્થના કરી હતી.
વિક્રમ સંવત બે હજાર એક્યાસી આજે પૂર્ણ થઈ રહ્યું છે, ત્યારે દીપાવલીના પાવન પર્વે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે આજે ચોપડા પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. પૂજ્ય સંતો દ્વારા વેદોક્ત વિધિથી ચોપડા પૂજનનો વિધિ એ કરાવી રહ્યા છે. આજના આ ચોપડા પૂજનની અંદર અંદાજે બસો પચાસ થી વધારે વેપારી ભાઈઓ બહેનો અને એમના પરિવાર સાથે લાભ લઈ રહ્યા છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદમાં ઘણી વખત કહેલું છે કે આપણે આપણો ચોખ્ખો ચોપડો ચોખ્ખો રાખવો, એટલે કે સદગુણો સદગુણોની કમાણી કરવી. સમગ્ર વર્ષ દરમિયાન આપણે કરેલા સારા નરસો નરસા કાર્યો એની આજે સરવૈયું કાઢી અને આવતું વર્ષ આપણું એ સારું નીવડે, યશસ્વી નીવડે એના માટે આપણે ચોપડા પૂજન કરીએ છીએ. પૂજ્ય સંતો દ્વારા વૈદિક વિધિથી આજે ચોપડા પૂજન કરાવેલ છે. સાથે સાથે આવનારું વર્ષ એ તમામ માટે યશસ્વી, ફળદાયી, લાભદાયી અને શુભ નીવડે તેવી ઠાકોરજી સમક્ષ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી છે. સાથોસાથ આજે એ ચોપડા પૂજનની અંદર વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયેલા છે. બદલાતા સમયની સાથે ચોપડાનું સ્થાન આજે ઈ ગેઝેટ એમને પણ લીધેલું છે, એટલે વેપારીઓએ એ લેપટોપ અને બીજા આઈપેડ જેવા સાધનો એમનું પણ આજે પૂજન કર્યું છે. આ પણ એક અલગ વાત છે અને ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો આજે લાભ લઈ રહ્યા છે.